સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામના ખેડૂત જયેન્દ્રસિંહ પરંપરાગત પાકો છોડીને ફૂલોની ખેતી અપનાવી છે. અગાઉ જયેન્દ્રસિંહ કપાસ અને મગફળી જેવા પાકોનું વાવેતર કરતા હતા. જો કે આ પાકોમાં ઉત્પાદન ખર્ચ વધુ આવતો હતો અને બજારમાં પૂરતા ભાવ ન મળતા હતા. આથી તેમણે રોકડિયા પાકો તરફ વળવાનો નિર્ણય કર્યો હતો. તેમણે પોતાની 30 વીઘા જમીનમાં 1 લાખ ગલગોટાના રોપાનું વાવેતર કર્યું છે. દરેક છોડ દીઠ આશરે 1 કિલો ફૂલનું ઉત્પાદન થાય છે. નવરાત્રી, દિવાળી અને લગ્નની સિઝન દરમિયાન ફૂલોના ભાવ પ્રતિ કિલો 50થી 60 રૂપિયા સુધી મળે છે, જેનાથી તેમને સારો નફો થાય છે. જયેન્દ્રસિંહના મતે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવીને ખેડૂતો બમણી આવક કરી રહ્યા છે. તેઓ અન્ય ખેડૂતોને પણ આવા રોકડિયા પાકો અપનાવવા અપીલ કરી રહ્યા છે. આ ઉપરાંત કોંઢ ગામના જ અન્ય એક ખેડૂત કિરીટભાઈ પણ છેલ્લા 3 વર્ષથી 40 વીઘા જમીનમાં ગલગોટાના ફૂલની ખેતી કરીને સફળતાપૂર્વક આવક મેળવી રહ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા તાલુકામાં ખેડૂતો બાગાયતી ખેતી કરતા થયા છે, જેની અંદર ફળપાક, ફૂલોની ખેતી બી કરે છે. અત્યારે કોંઢ ગામની અંદર ખેડૂતો પીળા અને કેસરી ફૂલો વાઈ ગલગોટાના અને વાર તહેવારે ખૂબ જ સારી એવી આવક મેળવે છે, જેની અંદર અત્યારે જનરલી 50થી 100 રૂપિયા કિલો વેચી અને પગભર થતા થયા છે. સાથે સાથે આજુબાજુના લોકોને સ્વરોજગારી પણ પૂરી પાડે છે.